નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. હું છું આપની સાથે વત્સલ. દિલ્હી લાલ કિલ્લા પાસે કાર બ્લાસ્ટમાં ઘટસ્ફોટ થયો છે. બ્લાસ્ટ થયેલી કાર પુલવામાના શખ્સની હોવાનો ખુલાસો થયો છે. કાર ચાલક શંકાસ્પદ વ્યક્તિની પ્રથમ તસવીર સામે આવી. વિસ્ફોટમાં વપરાયેલી Hyundai i twenty car Umar મોહમ્મદની હોવાનું ખુલ્યું છે. ઉમર મોહમ્મદ હુમલાખોર હોવાની આશંકા છે. હરિયાણાના સલમાન નામના શખ્સે તારિક નામના વ્યક્તિને કાર વેચી હતી. પુલવામાના શખ્સને કાર વેચનાર સલમાનની પોલીસે અટકાયત કરી છે. લાલ કિલ્લાથી નીકળેલી કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ. લાલ કિલ્લા પાર્કિંગમાંથી નીકળેલી કારમાં થયો હતો બ્લાસ્ટ. લગભગ ત્રણ કલાક સુધી કાર પાર્કિંગમાં પડી રહી હતી. ફરીદાબાદના બદરપુર બોર્ડરથી દિલ્હીમાં ઘૂસી હતી કાર. ગઈકાલે સાંજે છ બાવન કલાકે ચાલતી કારમાં થયો હતો પ્રચંડ વિસ્ફોટ. કાર બ્લાસ્ટમાં આઠથી વધુ લોકોના મોત થયા છે. વીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. લાલ કિલ્લા વિસ્ફોટમાં કાર માલિક મોહમ્મદ સલમાનના જૂના ઘરે તપાસ તેજ કરી દેવામાં આવી છે. વિસ્ફોટમાં વપરાયેલી Hyundai i twenty car Mohammad સલમાનના નામે રજીસ્ટર્ડ છે. હરિયાણામાં ફ્લેટમાં રહેતો હતો કાર માલિક મોહમ્મદ સલમાન. ફ્લેટ માલિકે કહ્યું, સલમાન બે હજાર સોળથી બે હજાર વીસ સુધી રહેતો હતો. હવે સલમાન અહીં રહેતો નથી. હરિયાણાના સલમાન સરનામા પર જ કારનું રજીસ્ટ્રેશન હતું. મોહમ્મદ સલમાને કારને હસ્તાંતર નહોતી કરી. પોલીસે પાડોશીઓની પૂછપરછ કરીને માહિતી એકત્ર કરી છે. દિલ્હી અને હરિયાણા પોલીસે સંયુક્ત તપાસ શરૂ કરી છે. દેશની રાજધાની નવી દિલ્હી ચૌદ વર્ષ બાદ ફરી રક્તરંજિત થઈ. સોમવારની સાંજે છ બાવન વાગે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની બહાર ચાલતી કારમાં મોટો બ્લાસ્ટ થયો, જેના કારણે થોડી વારમાં અફરાતફરી મચી ગઈ. લોકો પોતાનો જીવ બચાવવા માટે આમતેમ દોડતા જોવા મળ્યા. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આજુબાજુ ઉભેલી ગાડીઓના ચીથરા ઉડી ગયા. બ્લાસ્ટના કારણે મેટ્રો સ્ટેશનના કાચ પણ તૂટી ગયા. ઘટના પછી પોલીસ, એનઆઈએ અને એનએસજીની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સઘન તપાસ હાથ ધરી. આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહેલા હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ઇજાગ્રસ્તો સાથે મુલાકાત કરી અને તેમને સાંત્વના આપી. ત્યારબાદ ઘટના સ્થળે પહોંચ્યા, સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવ્યો. આ ઘટના અંગે અમિત શાહે કહ્યું કે દરેક એંગલથી તપાસ થઈ રહી છે, બધા સીસીટીવી શોધવામાં આવી રહ્યા છે. તો આપણે જણાવી દઈએ કે દિલ્હીમાં જે આ બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટમાં નવ લોકોના મોત થયા અને હાલ જે ઈજાગ્રસ્ત લોકો છે તેમની સારવાર ચાલી રહી છે. છ બાવનનો એ સમય અને છ બાવનના સમયે ભયાનક બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે ત્યાં ઉપસ્થિત લોકો થોડી વાર માટે તો સમજી પણ ન શક્યા કે શું પરિસ્થિતિ થઈ છે. અને જે કાર હતી ત્યાં આસપાસ અન્ય જે વાહનો હતા તેના ચીથરે ચીથરા ઉડી ગયા. આપને જણાવી દઈએ કે આ જે કાર કે જેમાં વિસ્ફોટ થયો એ આઈ ટ્વેન્ટી કાર એ હરિયાણાના ગુરુગ્રામના એક શખ્સના નામે રજિસ્ટર છે.
अभी शाम को ही दिल्ली में लाल किले एक मेट्रो स्टेशन के पास एक कार में धमाका हुआ है, इसमें कुछ लोगों की जानें गई हैं। इसके दृष्टिगत उत्तर प्रदेश में अलर्ट जारी किया गया है। इसमें सभी वरिष्ठ पुलिस अधिकारी भी मौके पर मूवमेंट पर हैं और पुलिस स्टेशन लेवल तक सब जगह पर सघन चेकिंग करवाई जा रही है। यहाँ पर airport, railway station, bus stand, vital installation और जो सेंसिटिव रिलीजियस प्लेसेस हैं सभी के आसपास सघन चेकिंग का किया कार्यक्रम किया जा रहा है। कोई भी सस्पिशियस मूवमेंट किसी भी व्यक्ति का, किसी भी वाहन का होने पर उसको इंटरसेप्ट करने का हमने निर्देश दिया है और पूरी पुलिस फोर्स पर अलर्ट मोड पर है। और ये आतंक के विरुद्ध एक सुरक्षा की दृष्टि से एक हमारा अपग्रेडेशन है, इसमें हम सभी अलर्ट मोड पर हैं और सुरक्षा के दृष्टिगत पूरा हमारा पुख्ता इंतजाम है। और यहाँ पर एंटी सबोटेज टीम है हमारी लगी हुई है चेकिंग के लिए। इसके अलावा बी डी डी एस teams हैं हमारी जगह जगह पर लगी हुई हैं और पूरी तरह से आतंकवाद के विरुद्ध हमारा जो सुरक्षा का पूरा पुख्ता जो इंतजाम है उसके तहत इस अलर्ट को जारी किया गया है और सभी हमारी पुलिस की टीमें हैं जगह जगह पर चेकिंग के लिए तैनात हैं।
દિલ્હીના લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ પછી સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપી દેવાયું છે. બ્લાસ્ટને લઈને ગૃહ મંત્રાલયમાં આજે મળશે મહત્વની બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં હાઈ લેવલ બેઠક મળશે. સુરક્ષા મંત્રાલય સાથે જોડાયેલા તમામ અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહેશે. વિસ્ફોટ પછી સમગ્ર દેશમાં સઘન તપાસ ચાલી રહી છે. અયોધ્યા, કાશી, મથુરા, વૈષ્ણોદેવી મંદિર, જમ્મુમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. વૈષ્ણોદેવી ગુફા મંદિર, શિબિર કટરા અને જમ્મુ શહેરમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. શ્રીનગરના તમામ રસ્તાઓ પર સતર્કતામાં વધારો કરી દેવાયો. રસ્તામાંથી પસાર થતા તમામ વાહનોની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. Delhi Lal Qila metro station gate number એક પાસે થયો હતો વિસ્ફોટ. દિલ્હીમાં બ્લાસ્ટ પછી બેઠકોનો ધમધમાટ. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં હાઈ લેવલ બેઠકનું આયોજન કરાયું છે. અગિયાર વાગ્યે અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. સુરક્ષા એજન્સીઓના વડા સાથે ગૃહમંત્રી અમિત શાહ બેઠક યોજશે. I B chief, Delhi police commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ બેઠકમાં હાજર રહેશે.
તો ગઈકાલે દિલ્હીમાં Lal Qila metro station gate number એક પાસે જે ભયાનક બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટ બાદ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની સાથે બેઠકોનો ધમધમાટ પણ દિલ્હીમાં શરૂ થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે સવારે અગિયાર વાગ્યે ગૃહમંત્રી અમિત શાહ એક બેઠક યોજવાના છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં હાઈ લેવલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર વાગ્યાનો એ સમય છે. સુરક્ષા એજન્સીઓના વડા સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અને હવે તમને બતાવીશું એલર્ટ પર ગુજરાત. સુરતમાં રેલવે સ્ટેશનમાં પોલીસનું સઘન ચેકિંગ. બોમ્બ બ્લાસ્ટની ઘટના પછી સુરતમાં સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરાયો. રેલવે સ્ટેશનમાં મુસાફરોને તેમના સામાનનું ચેકિંગ કરાઈ રહ્યું છે. પસાર થઈ રહેલા વાહનોનું પણ ચેકિંગ થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો રસ્તા પર ઉતર્યો છે. શંકાસ્પદ વસ્તુઓ, ગાડીઓ અને લોકો પર પોલીસની ચાંપતી નજર છે. ભીડભાડવાળી જગ્યા ઉપર પોલીસ કાફલો તૈનાત છે.
જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે ત્યારબાદ ગુજરાતને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના જેટલા પણ મોટા મોટા શહેરો છે તે એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાતની આર્થિક રાજધાની એવી સુરત કહેવાય છે અને સુરતને અત્યારે આ રીતે એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસનું હું ગત રાત્રિથી જે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે આજે વહેલી સવારથી પણ સુરત રેલવે સ્ટેશન ખાતે પોલીસનો મોટો કાફલો અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે અને જેટલા પણ મુસાફરોની ગાડી આવી રહી છે તે તમામ ગાડીઓ જે છે તે પોલીસ દ્વારા સઘન જે છે તે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે સુરત રેલવે સ્ટેશનની બહાર ખુદ પીઆઈ કક્ષાના અધિકારીઓ જે છે તે આ તમામ ગાડીઓ જે છે તે ચેક કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. શંકાસ્પદ ગાડીઓ લાગે તો તે તમામ બાબતોની જે ચેકિંગ જે છે તે ગાડીઓ દ્વારા ગાડીઓમાં કરવામાં આવી રહી છે. એવી જગ્યાઓ કે જ્યાં પોલીસને શંકા હોય છે તેવી જગ્યાઓ પર પણ પોલીસને અત્યારે ચેક કરવામાં આવી રહ્યું છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે એસીપી કક્ષાના અધિકારી જે છે તે અત્યારે હાલ અહીં જોડાયા છે અને તે તમામ તે આ ચેકિંગમાં અત્યારે પોલીસની સાથે ચેકિંગ કરતા જોવા મળી રહ્યા છે. દિલ્હીની જે આ ઘટના બની છે, આ બોમ્બ બ્લાસ્ટની ઘટનાને લઈ સુરતમાં પોલીસ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. એવા અવાવરું જગ્યાઓ હોય છે તો ત્યાં પણ પોલીસ જે ગાડીઓ પડી હોય છે કે ક્યાં શંકાસ્પદ એવી જગ્યા હોય છે ત્યાં પોલીસનું સઘન ચેકિંગ હાલ જોવા મળી રહ્યું છે. પોલીસ અત્યારે હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. સૌથી વધુ ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ અત્યારે તેનું ચેકિંગ જે છે તે વધારે સઘન કર્યું છે. તેમાં સૌથી વધુ જો સંવેદનશીલ વિસ્તાર કહેવાતો હોય તો તે સુરતનો રેલવે સ્ટેશન વિસ્તાર કહેવાતો હોય છે. ત્યારે રેલવે સ્ટેશનમાંથી અનેક એવી ગાડીઓ આવતી હોય છે, અનેક બહારથી ગાડી આવતી હોય છે.
સાથે સાથે મોટી સંખ્યામાં ભીડ અહીં હોય છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ અહીં સઘન ચેકિંગ જે છે તે વહેલી સવારથી જ કરવામાં આવી રહ્યું છે. પીઆઈ, એસીપી સહિત કક્ષાના અધિકારીઓ જે છે તે સતત આ તમામ ગાડીઓનું મોનિટરિંગ કરી રહ્યા છે, ચેકિંગ કરી રહ્યા છે અને કંઈ પણ શંકાસ્પદ બાબત જણાય તો તેની પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય તે પ્રકારની કાર્ય કામગીરી કરી રહ્યા છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે સુરતના આ રેલવે સ્ટેશન બહારના દ્રશ્ય છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અહીં તૈનાત થઈ ચૂક્યો છે અને આ તમામ પોલીસ અધિકારીઓની વચ્ચે અત્યારે હાલ આ આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. સુરતમાં અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે એસીપી કક્ષાના અધિકારી આપણી સાથે જોડાયા છે અને આ તમામ અધિકારીઓ ખાસ મોનિટરિંગ કરી રહ્યા છે કે કઈ રીતની અત્યારે ચેકિંગ ચાલી રહી છે અને કઈ રીતનું ચેકિંગ અત્યારે કરવું પડી રહ્યું છે. અત્યારે જે રીતે અત્યારે જોઈ શકાય છે સઘન ચેકિંગ છે. આપણી સાથે એસીપી કક્ષાના અધિકારી જોડાયા છે. સાહેબ, તમે જણાવશો અત્યારે કઈ રીતનું ચેકિંગ છે અને શા માટે, શું કહેશો, કઈ વિસ્તારમાં?
સુરત ગઈકાલે જે દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયો છે તેના અનુસંધાનમાં આજરોજ આજરોજ વહેલી સવારથી સુરત રેલવે સ્ટેશન ખાતે પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે.
સર, શું શું બાબતોનું ધ્યાન રખાય છે અને અવાવરું જગ્યાઓમાં પણ પોલીસ સતત કઈ રીતનું પેટ્રોલિંગ ને કઈ રીતની સૂચનાઓ?
જી બિલકુલ, જેટલી અવાવરું જગ્યા છે, જેટલી ભીડભાડવાળી જગ્યા છે ત્યાં પોલીસની અલગ અલગ ટીમો બનાવીને બધે ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે.
જે રીતે હાલ તમામ અધિકારીઓ અત્યારે છે તો શું શું ધ્યાન અપાય છે?
બધી જે પોલીસની ટીમો બનાવેલી છે તે તમામ જે જગ્યા પર તમામ વાહન ચેકિંગ કરવામાં આવે છે અને તે તમામ જગ્યા પર અધિકારીઓની નિમણૂક પણ છે અને પોલીસે જે પોલીસની પણ નિમણૂક છે. હાલ
સાહેબ, ખાસ કરીને ખાસ કરીને તમને એમ કહું છું કે જે રીતે અત્યારે અવાવરું જગ્યા હોય છે, શંકાસ્પદ જગ્યાઓ હોય છે, ત્યાં કઈ રીતનું ચેકિંગ છે, કઈ રીતની બાબતો પોલીસ તૈનાત છે?
જે અવાવરું જગ્યા છે તેમાં વિસ્તાર પ્રમાણે અમે લોકો અલગ અલગ ટીમો બનાવેલી છે અને એટલે તે તે ટીમો જે જગ્યા પર જઈને ચેકિંગ કરે છે.
બિલકુલ, એટલે અત્યારે જોઈ શકાય છે સુરતમાં તમામ જે જગ્યાઓ જે છે ત્યાં પોલીસનું સતત પેટ્રોલિંગ જોવા મળી રહ્યું છે. રેલવે સ્ટેશન સૌથી સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે અને અહીં સૌથી મોટી ભીડભાડ હોય છે, તેને લઈને પોલીસે અત્યારે હાલ સુરતના રેલવે સ્ટેશન ખાતે પણ સઘન ચેકિંગ શરૂ કર્યું છે. વહેલી સવારથી જ પોલીસની ટીમ અહીં મોટી સંખ્યામાં તૈનાત છે અને હાલ તમામ જે ગાડીઓ જાય છે, જે ફોર વ્હીલ જતી હોય છે, જે પાર્ક કરેલી ફોર વ્હીલ હોય છે, તે તમામનું હું પોલીસ દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કંઈ પણ શંકાસ્પદ બાબત જણાય તો તેની પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય તે પ્રકારની કામગીરી હાલ જોવા મળી રહી છે. બોમ્બલાસ્ટની જે ઘટના બની તેને લઈને અત્યારે સુરતમાં એલર્ટ કરવામાં આવ્યું છે અને આ એલર્ટ વચ્ચે પોલીસની કામગીરી અત્યારે સતત જોવા મળી રહી છે. પોલીસ અત્યારે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને શહેરના તમામ વિસ્તારો કે એવા જે સંવેદનશીલ વિસ્તારો છે, જ્યાં અવાવરું જગ્યાઓ છે, તેની પર પણ પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.
દિલ્હી બ્લાસ્ટને પગલે રાજ્યમાં મંત્રીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગાંધીનગરમાં મંત્રીઓના નિવાસસ્થાન તરફના રસ્તા પર ચેકિંગ. સર્કિટ હાઉસથી મંત્રીઓના નિવાસસ્થાન સુધીના રસ્તા પર બેરિકેડિંગ કરાયું. બેરિકેડિંગ કરીને પોલીસ અવરજવર કરનારાઓની તપાસ કરી રહી છે.
દિલ્હીમાં થયેલી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં મહત્વના સ્થળો ઉપર પોલીસની સુરક્ષા જે છે તે વધારી દેવામાં આવી છે. રાજ્ય પોલીસ વડાએ એલર્ટ જે છે તે રહેવા માટે પોલીસ જે વડાઓ જે છે, જિલ્લા પોલીસ વડાઓ છે તેમને સૂચના આપી છે અને મહત્વના સ્થળો ઉપર સુરક્ષા વધારવા માટે અને વાહન ચેકિંગ કરવા માટેના આદેશ જે છે તે આપ્યા છે. તેના ભાગરૂપે આજે પાટનગર ગાંધીનગર છે તેની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાતથી જ જે મહત્વના જે ચેકિંગ પોઈન્ટ્સ હતા ત્યાં પોલીસ જે છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શંકાસ્પદ કોઈ પણ વાહનો દેખાય તો તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે મંત્રીમંડળ જે વિસ્તાર છે તે મંત્રીમંડળ વિસ્તાર જે છે તેની સામે જ એક પોઈન્ટ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. તમામ જે વાહનો જઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ પ્રકારે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ જે મહત્વના જે શહેરો છે, મહત્વના સ્થળો છે ત્યાં આ પ્રકારે બેરિકેડિંગ કરીને ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં મહત્વના જે સ્થળો છે ત્યાં આ પ્રકારે ચકાસણી કરવા માટેના આદેશ રાજ્ય પોલીસ વડાએ આપ્યા છે અને અમદાવાદ શહેર હોય, વડોદરા શહેર હોય, રાજકોટ હોય, સુરત હોય, ગાંધીનગર હોય, તમામ જે મહત્વના અને ટુરિઝમ પ્લેસીસ છે ત્યાં પણ જે સુરક્ષા બંદોબસ્ત જે છે તે વધારી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે પણ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. પાટનગર ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અક્ષરધામ, મંત્રીમંડળ વિસ્તાર, સચિવાલય તમામ સ્થળો ઉપર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય પોલીસ વડાએ ગઈકાલે મોડી રાત્રે જ આ પ્રકારે તમામ જિલ્લા પોલીસ વડાઓ, જે પોલીસ કમિશનરો છે તેમને સુરક્ષા સઘન કરવા માટેના આદેશ આપ્યા હતા. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં checking. Crime branch, railway police તપાસમાં જોડાઈ છે. કાલુપુર રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ સાથે તપાસ કરાઈ રહી છે. મુસાફરો અને સામાનની તપાસ કરવામાં આવી. Railway station, airport, S T stand સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું.
દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ દ્વારા અમદાવાદ, બરોડા, સુરત જેવા મોટા શહેરોમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. ગઈકાલ રાતથી જ તમામ જગ્યાએ તપાસ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. જે રીતના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદ રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી આવી રહ્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશન ખાતેના દ્રશ્યો છે કે જ્યાં સ્નીફર ડોગથી હાલમાં અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ જે છે રેલવે પોલીસ ફોર્સ છે, આ સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા જે તમામ જે રેલવે સ્ટેશન ખાતે જે આવનારા મુસાફરો છે, સંદિગ્ધ છે, તે તમામની અત્યારે હાલમાં તપાસ કરાઈ રહી છે. તમામના સામાન ચેક કરવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે રીતનું એલર્ટ આપવામાં આવ્યું છે, અમદાવાદના રેલવે સ્ટેશન, એરપોર્ટ અને એસટી બસ સ્ટેશન ખાતે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે કંઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે ગુજરાત પોલીસ અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી છે અને તમામ લોકોનું તપાસ જે સામાન છે તે પણ તપાસ કરવામાં આવી રહ્યો છે. સાથે જ વાહનોની પણ ચેકિંગ હાલમાં ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Parth Jani, V T V news, Ahmedabad.
Welcome back. Delhi blast પછી ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર. દ્વારકા જિલ્લામાં વિવિધ સ્થળોએ પોલીસની તપાસ શરૂ. હોટેલ્સ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશનમાં પોલીસની સઘન તપાસ. જામખંભાળિયાની હોટલમાં પણ કરાયું ચેકિંગ. જિલ્લાના બંદરો અને જેટી પર ચેકિંગ શરૂ કરાયું છે. જગત મંદિરની સુરક્ષામાં પણ વધારો કરી દેવાયો છે.
ગઈકાલે રાજધાની દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના સામે આવી ત્યાર પછી દેશના વિવિધ ભાગોમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. ખાસ કરી અને તેના ઘેરા પ્રત્યાઘાત ગુજરાત અને દ્વારકા સુધી પડ્યા છે. અત્યારે આપણે પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા ખાતે ઉપસ્થિત છીએ, જ્યાં જગત મંદિર દ્વારકાધીશની સુરક્ષામાં પણ સખત વધારો કરી દેવામાં આવ્યો છે. જો કે દ્વારકાધીશ જગત મંદિર એ ઝેડ પ્લસ શ્રેણીની સુરક્ષા ધરાવતું મંદિર છે, પરંતુ ગઈકાલે જે રાજધાની દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી ત્યાર પછી દ્વારકાધીશ જગત મંદિરની જે સુરક્ષા વ્યવસ્થા છે તે પણ ખાસ કરી અને વધારી દેવામાં આવી છે, જેથી તકેદારીના ભાગરૂપે અહીં બંદોબસ્ત પણ પુખ્તા કરવામાં આવ્યું છે. Ashok Manek, V T V news, Dwarka.